નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુર જિલ્લામાં હર ઘર તિરંગા કાર્યક્રમની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવશે. વધુમાં વધુ લોકો આ કાર્યક્રમમાં જોડાય તે માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા એડી ચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે. ત્યારે હર ઘર તિરંગા કાર્યક્રમને લઈને જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર અને જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખે લોકોને અનુરોધ કરતા જણાવ્યું હતું કે મોટી સંખ્યામાં લોકો હર ઘર તિરંગા કાર્યક્રમમાં જોડાય એ અનુકરણીય છે.
નમસ્કાર. છોટાઉદેપુર જિલ્લાના તમામ નાગરિકો તેમજ સહકારી મંડળીઓ, દૂધ મંડળીઓ, તમામ ટ્રસ્ટો અને ઉદ્યોગોને નમ્ર અપીલ કરું છું કે આપણા 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસના ભાગરૂપે પોતપોતાના ઘર ઉપર અથવા મકાન ઉપર તિરંગા ફરકાવે તથા સ્વતંત્રતા દિવસની ઉજવણી ખૂબ જ જોમ અને જુસ્સાથી કરે. ધન્યવાદ.
સ્વતંત્રતા દિવસ નજીક આવી રહ્યો છે ત્યારે સ્વતંત્રતા દિવસની ઉજવણી સાથે હર ઘર તિરંગા એક અભિન્ન અંગ બની ગયું છે. હું આપ સૌને આહવાન કરું છું કે સ્વતંત્રતા દિવસની પૂર્વે આપ સૌ આપના ઘરોમાં દેશનું ગૌરવ અને એકતાના પ્રતીક એવા રાષ્ટ્રધ્વજને ફરકાવીએ, સ્વતંત્રતા સંગ્રામમાં શહીદોના બલિદાનોને યાદ કરીએ અને હર્ષોલ્લાસથી આપણે સ્વતંત્રતા દિવસની ઉજવણી કરીએ. આભાર.
આવનારા સ્વાતંત્ર્ય દિવસ પર્વ નિમિત્તે હર ઘર તિરંગા ઘર ઘર તિરંગાનું જે આયોજન છે તેમાં તમામ પ્રજાજનોને અમારો સંદેશ છે કે તમામ લોકો પોતાના ઘરો ઘરો ઉપર આપણો તિરંગો ધ્વજ લહેરાવશો અને લહેરાવ્યા પછી એ તિરંગા ધ્વજને પાછો કાળજીપૂર્વક સાચવીને.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.